નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં અવનવા દિવસો વિશે આપણે ચર્ચા કરતા હોય છે, પરંતુ જો દેશ અને દુનિયાના ગ્રોથ માટે એક સેક્ટર જો વધુ મજબૂત થાય તો હજુ પણ દેશ અને દુનિયાનો ગ્રોથ થઈ શકે. અને આજે વાત કરવી છે વર્લ્ડ MSME દિવસ. આજે સમગ્ર દુનિયાની અંદર આપણે MSME દિવસની ઉજવણી કરી રહ્યા છે અને MSME દિવસની એ ઉજવણી પણ એટલા માટે છે કારણ કે એમએસએમઈનું જે યોગદાન છે, જે એનું સામર્થ્ય છે કે એની સિદ્ધિના કારણે આજના દિવસની ઉજવણી આપણે સૌ કોઈ કરી રહ્યા છે. સ્થાનિકની વાત હોય કે પછી રાષ્ટ્રીય વાત હોય કે અર્થવ્યવસ્થાની અંદર એમએસએમઈનું કેટલું યોગદાન છે, એનો કેટલો મહત્વનો ફાળો છે, એ તમામ વિશે આપણે ચર્ચા પણ કરીશું. પરંતુ હાલની જો વાત કરીએ તો દેશમાં જીવીએ એટલે કે ગ્રોસ વેલ્યુ એડેડમાં MSME ક્ષેત્રનું યોગદાન 30%થી પણ વધુનું જોવા મળી રહ્યું છે. એટલે એક કેવું સેક્ટર છે કે જે સેક્ટર રોજગારી પણ એટલી જ પૂરી પાડે છે, એક સેક્ટર એવું છે કે જે અર્થવ્યવસ્થાને પણ એટલું બૂસ્ટ કરે છે, એક સેક્ટર એવું છે કે જે ઓવરઓલ દેશની ઇકોનોમીને બુસ્ટઅપ કરવાનું સૌથી મહત્વનું કામ કરી રહ્યું છે. આજ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે દર્શનાબેન ઠક્કર, જેઓ MSME growth expert છે. દર્શનાબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે આપણી સાથે સુનિલભાઈ શાહ જોડાયા છે, જેઓ ચેરમેન ગુજરાત ઇનોવેશન સોસાયટીના ચેરમેન છે. સુનિલભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
સૌથી પહેલા સુનિલભાઈ, આપની સાથે ચર્ચા કરીએ કે MSME દિવસની આજે ઉજવણી કરીએ છીએ અને MSME દિવસની ઉજવણીનો મહત્વનો રોલ આપણે કેવી રીતે ગણી શકીએ MSME નો અર્થવ્યવસ્થાની અંદર કે પછી દેશ રાષ્ટ્રીય સ્તરે પર MSME નું જે વેલ્યુ એડેડ વસ્તુ છે, આ દિવસની સાર્થક ઉજવણી આપણે કેવી રીતે ગણી શકીએ?
બહુ સરસ પ્રશ્નથી આપ શરૂઆત કરી રહ્યા છો. આ દિવસની સાર્થક ઉજવણી આપણે એવી રીતે કરી શકીએ. મારો અવાજ આવે છે આપને?
જી, આપનો અવાજ આવી રહ્યો છે.
એકચ્યુઅલી તો ખરેખર ઘણી વખત શું થાય છે કે આપણે આપણા નામથી બહુ બધી વખત ક્યાંક ને ક્યાંક કોક ને કોક રીતે આપણી ઓળખ ઊભી કરતા આવીએ છીએ અને ઘણીવાર પરિવારની અંદર કોઈ મોટા દીકરાનો જન્મ થાય અને એના પછી જે દીકરો આવે એનું નામ આપણે નાનકો પાડીએ છીએ, પરંતુ એ 50 વર્ષે બી આપણે એને નાનકો તરીકે ઓળખતા આવીએ છીએ. મિત્રો, MSME જે છે, માઇક્રો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ, હું માનું છું કે 1990ની અંદર ઉદ્યોગ એટલે કે સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ અને એગ્રો ઇન્ડસ્ટ્રીઝ અને રૂરલ ઇન્ડસ્ટ્રીઝ, આવું એક માળખું સરકાર તરફથી તૈયાર થયું. ત્યારબાદ સમયાંતરે 2001, 2 અને 3ની અંદર MSME ઉદ્યોગ અને એગ્રો અને રૂરલ બે જુદા વિભાગો તરીકે થયા.
હું ખૂબ એમએસએમઈ ના લોકો સાથે સંપર્કમાં છું, ક્યાંક ને ક્યાંક દિવસ રાત એમની સાથે કોક ને કોક કામ સાથે સંકળાયેલો છું. મારું એવું સ્પષ્ટપણે માનવું છે કે હવે એક એવો સમય આવ્યો છે છેલ્લા 20 વર્ષ પછી કે આપણે આ એમએસએમઈ જે નામ છે એને જ ફક્ત બદલવાની જરૂર છે.
જી
જ્યારે મારો એક ઉદ્યોગનો મિત્ર માઇક્રો બિઝનેસ કરું છું અને પછી એને દિવસમાં 25 જણા જે લોકો મળતા હોય બધા એમ કે ભાઈ તું તો માઇક્રો બિઝનેસ કરે છે, તો આ માનસિક રીતે છે ને એ પોતે માઇક્રો થઈ જાય. અને બીજો વેપારી જે મીડિયમ છે એને લોકો એમ કે બેંક વાળો મેનેજર બી એને કે તમે તો ભાઈ મીડિયમ ઉદ્યોગ વાળા છો.
બિલકુલ.
તો એક મને એવું સ્પષ્ટ લાગે છે, આને માટે અમે ખૂબ છેલ્લા 6-12 મહિનાથી મહેનત કરીએ છીએ. ઉદ્યોગના જે નવા મંત્રી આવ્યા છે એમએસએમઈ ના જીતનરામ માંઝીનો અમે સમય માંગ્યો છે. આવનાર સમયમાં એમએસએમઈ નું નામ માઇક્રોને બદલે કયું સારું નામ અમે પાડી શકીએ કે જેથી કરીને જે ઉદ્યોગની અંદર ભલે નાનો ઉદ્યોગકાર હોય પણ એ ગર્વથી એનું નામ બોલી શકે, આજુબાજુ વાળા એને ગર્વથી એ નામથી સંબોધે અને પોતે એ નામને કારણે કેવી રીતે મોટો થઈ શકે એવા એક પ્રોસેસની અંદર અમે લોકો છીએ. તમે કીધું એ પ્રમાણે એમએસએમઈ ની વાત કરીએ તો આજના દિવસની સાર્થકતા એ છે કે આપણે માનસિક રીતે એમએસએમઈ માણસ જે ઉદ્યોગમાં સંકળાયેલો હોય એ ના હોય અને એનાથી વિશેષ એ વિચારતો થાય, એની જે વિચારવાની ફલક છે એ દેશને બદલે વિશ્વ કક્ષાની થાય, તો જ હું માનું છું કે એમએસએમઈ નું યોગદાન આપણે જે અત્યારે 30% કહીએ છીએ કે 40% ઉદ્યોગ વેપાર એક્સપોર્ટની અંદર એમનું છે, 20 કરોડ લોકો સંકળાયેલા છે, 3.75 કરોડ લોકો પોર્ટલ ઉપર આપણી સાથે સંકળાયેલા છે. પણ આ આંકડા કરતા પણ સૌથી અગત્યનું છે એમએસએમઈ ડે જ્યારે જ્યારે આપણે ઉજવીએ ત્યારે કોકને કોક થીમ સાથે ઉજવીએ છીએ.
જી.
આજની આ એમએસએમઈ દિવસનો જે થીમ છે એ આજના અનુસંધાનમાં જ્યારે સમગ્ર વિશ્વ કોકની કોક ક્રાઇસિસ સાથે જોડાયેલો છે, ખૂબ મોટો ભાગ છે તે યુદ્ધમાં જોડાયેલો છે, ખૂબ મોટો ભાગ છે એ કોઈના કોઈ પ્રકારે પ્રાકૃતિક કોકના કોક તકલીફોના લીધે ભોગવતો હોય છે. એવા સમયે એમએસએમઈ માટેનો આજનું જે થીમ છે એ થીમ છે to accelerate sustainable development and to eradicate poverty in the times of multiple crisis. આ એમએસએમઈ માટે ખૂબ મોટો થીમ છે. એમએસએમઈ નું યોગદાનની દ્રષ્ટિએ જોઈએ અને એમએસએમઈ ની જે પડતી મુશ્કેલીઓ જોઈએ તો એના અનુસંધાનમાં આ થીમ ખૂબ મોટું છે. અને જો આ પ્રકારનું થીમ એમએસએમઈ ને લાગુ પડવું હોય તો માનસિક રીતે એમએસએમઈ એ ખૂબ મોટા થવાની જરૂર છે. હું આપને એક ફક્ત એટલી જ વાત કરું કે એમએસએમઈ ને જે મુશ્કેલીઓ પડે છે એનું જો લિસ્ટ ગણાવું તો એ ખૂબ સંક્ષિપ્ત છે, પણ એ બધાનો આધાર એક જ છે કે સામાજિક રીતે અથવા તો આર્થિક રીતે અથવા તો બેન્કિંગ ક્ષેત્રના લોકો અથવા તો અર્થશાસ્ત્રીના લોકો લગતા અથવા તો મોટા ઉદ્યોગો, આ બધાના મગજમાં એવું છે કે ભાઈ આ લોકો નાના છે, સૂક્ષ્મ છે અને મીડિયમ છે.
બિલકુલ. બિલકુલ.
આ જે સૌના મનમાં ઘર કરી ગયું છે, જેને કારણે હું એમએસએમઈ માં પોતે હું છું તો મારે બહુ ગ્રાહકો કરવા હોય તો મને તકલીફ પડે છે, મારું ઉત્પાદન છે તો એની કિંમત ઊંચી પડે છે. લાંબા સમય માટે મને કોઈ તકલીફ પડે તો હું એ ભોગવી શકવા તૈયાર નથી. મારો સપ્લાયર અને ગ્રાહક બંને મારા માટે ચેલેન્જ છે. ટેકનોલોજી મારી ક્ષમતા બહારની વસ્તુ થઈ જાય છે. અને સૌથી અગત્યનું, મારે મેનપાવર જ્યારે લાવવો હોય, કોઈ મેનેજર કક્ષાનો લાવવો હોય કે સ્કિલ્ડ મેનપાવર, તો પણ મારા માટે બહુ અઘરો વિષય છે. આ સમયમાં MSME ના મિત્રો સામૂહિક રીતે કેવી રીતે સામૂહિક કામ કરી શકાય? હાલમાં સરકાર ખૂબ કામ કરી રહી છે ક્લસ્ટર ઊભા કરવાની, જ્યાં આગળ MSME 50, 100, 500 યુનિટો એક સાથે હોય, અમુક સગવડો કોમન હોય, લાઇબ્રેરી કોમન હોય અથવા તો રૂમ કોમન હોય અથવા તો ખૂબ મોટું R&D common હોય. જો આવી ક્ષમતા જેટલી ઝડપથી આપણે ભારતમાં ઊભી કરી શકીશું અને MSME ને જે કામ એ પોતે નથી કરી શકતો એવી સુવિધા આપણે બહારથી એમને જો આપી શકીશું, તો હું માનું છું કે ક્ષમતાની દ્રષ્ટિએ, માનસિક ક્ષમતાની દ્રષ્ટિએ MSME ની પાસે જે ક્ષમતા છે, ફ્લેક્સિબિલિટી, તરત નવું લેવાની, તરત નવું સ્વીકારવાની, કોઈ પણ વસ્તુની ચેલેન્જ સ્વીકારવાની, આ જે ક્ષમતાઓ છે જો એને ઉજાગર કરવી હોય તો માનું છું કે એક સમય અંતરે નવા નામની જરૂર છે અત્યારે, અને સાથે સાથે આ ક્લસ્ટરો જ્યાં ઊભા થાય ત્યાં આગળ કોકની કોક એવી વ્યવસ્થા ઊભી કરવાની જેથી કરીને આપણે એમની ક્ષમતાને 10 ગણી, 20 ગણી, 50 ગણી કરી શકીએ મિત્રો.
બિલકુલ. દર્શનાબેન, જે રીતે સુનિલભાઈએ વાતચીત કરી, સુનિલભાઈ ઓવરઓલ દરેક જગ્યાએ દરેક પોઈન્ટને એમને આવરી લીધા છે એમની વાતની અંદર, પરંતુ એક સ્થાનિક અને રાષ્ટ્રીય અર્થવ્યવસ્થામાં MSME ની જો ભૂમિકાની વાત કરવામાં આવે તો કેટલી મહત્વની ભૂમિકા રહેલી છે? અને ખાસ કરીને જે સુનિલભાઈએ વાતચીત કરી કે MSME ક્યાંક માઇક્રો, સ્મોલ, મીડિયમ આ જે ઉદ્યોગોની વાત છે એ શબ્દો હટાવીને એક નવા શબ્દ કે જેથી કરીને એક માનસિક ફ્રીડમ મળે, એક માનસિક ઓપનનેસ જે આ ઉદ્યોગો સાથે સંકળાયેલા છે એ લોકોને મળે, તો એ માટે પણ શું કરવું જોઈએ અને આ સરના આ થોટને પણ આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
સરનો થોટ મને બહુ સારો લાગ્યો છે, એક જરૂર છે, પણ મારા સામે ઓપોઝિટ હું પણ એટલી જ કનેક્ટેડ છું MSME સાથે. મારું કામ જે છે MSME સાથે કન્સલ્ટિંગનું છે અને હું બહુ વધારે લોકો સાથે કનેક્ટેડ છું MSME ના. તો જે આજે આ વર્ષની જે થીમ છે રેઝિલિયન્સ, તો રેઝિલિયન્સની બહુ જ જરૂર છે. MSME ના બિઝનેસ ઓનરે, બિઝનેસ લીડર હોય એને બહુ જ ચેન્જ કરવાની જરૂર છે, પોતાની માનસિકતા ચેન્જ કરવાની જરૂર છે. ટેકનોલોજી અડોપ્શનની વાત કરીએ તો ટેકનોલોજી અડોપ્શનમાં બહુ પાછળ છે. ઓફકોર્સ કે I agree છું એની સાથે કે liquidity crisis is major problem અને જે કેપિટલ ફંડિંગ નથી એ પણ એક મોટો ઇસ્યુ છે, R&D innovation, બધા જ ઇસ્યુ છે. પણ સાથે સાથે એટલી બધી ગવર્મેન્ટની સારી સ્કીમ છે, નામની તો વાત પછી આવે, પણ જ્યાં સ્કીમ જે અવેલેબલ છે, ગવર્મેન્ટનો બેનિફિટ મળી રહ્યો છે, ત્યાં પણ અવેરનેસ નથી, એના માટે કરીને લોકોને આ સ્કીમનો લાભ થતો નથી. અને અવેરનેસ માટે પણ ઘણા બધા ગવર્મેન્ટના કેમ્પેન થઈ રહ્યા છે, પ્રોગ્રામ થઈ રહ્યા છે. ગવર્મેન્ટે પણ ડીસીએમએસએમઈ થ્રુ કે ડીઆઈસી ઓફિસ થ્રુ પ્રોગ્રામ કરવા માટેના ટાર્ગેટ્સ આપેલા છે, બજેટ્સ આપેલા છે. પણ એક આપણે એવું કહીએ ને કે એક ફેક્ટની વાત કરીએ તો ગ્રાઉન્ડ રિયાલિટી એ છે કે જે એમએસએમઈ બિઝનેસ ઓનરે આ બધા ઇનિશિયેટિવમાં કન્ટ્રીબ્યુટ કરવું પડશે.
બે વચ્ચે ખૂબ અંતર છે.
They have to go out of their comfort zone. આ સૌથી મોટી ચેલેન્જ છે મારા માટે કે અમે લોકો પ્રોગ્રામમાં, હું ઘણા બધા પ્રોગ્રામમાં એઝ એ ઓર્ગેનાઇઝર હોઉં છું, એઝ એ સ્પીકર હોઉં છું કે એઝ એ ઓડિયન્સ પણ હોઉં છું, તો આ બધા પ્રોગ્રામમાં જ્યાં અવેરનેસ પ્રોગ્રામની પાર્ટિસિપેશનની વાત આવે છે ત્યાં સંખ્યા બહુ જ ઓછી છે લોકોમાં.
યસ.
ગઈ સાલ એવું મને રિપોર્ટ મળ્યો છે કે જે ગવર્મેન્ટે ફંડ ડિક્લેર કર્યું હતું કે આટલા રૂપિયાનું આઉટલે આપણે કરવું છે સબસિડી માટે ના બધા માટે, તો એ પૈસા સરપ્લસ થયા અને પાછા ગયા. કેમ આવું? તો સરપ્લસ થયા એ પૈસા કેમ પાછા ગયા? તો આપણા લોકોને ખબર જ નથી અને ખબર છે તો એલર્ટ નથી, એમએસએમઈ બિઝનેસ ઓનર એલર્ટ નથી.
જી
મારી સાથે એક એવો કેસ આવ્યો હતો કે જ્યાં સબસિડી માટે ભાઈને ખબર છે કે મને 1 કરોડ રૂપિયાની લોન છે, 15% સબસિડી મળશે, 15 લાખ રૂપિયા મળવાના છે, એના ટાઈમ લિમિટ એક વર્ષની મર્યાદામાં એમણે એપ્લિકેશન ન કરી અને એમનું સબસિડી ગઈ. આજે એ લેઝીનેસ, એ અવેરનેસ, આ બધી વસ્તુમાં એમએસએમઈ એ પોતે એક્શન ડેફિનેટલી લેવી પડશે.
બિલકુલ સુનિલ,
એમએસએમઈ ની સાથે કામ કરવું અથવા તો એમએસએમઈ હોવું, આ બે વચ્ચે પણ ખૂબ મોટો અંતર છે. આપ જે કહો છો એમએસએમઈ સાથે કામ કરો છો ને બેન, તો આપને આ બધી સમજ પડે છે, પણ ખરેખર આપ એમએસએમઈ બનો ને તો હું માનું છું કે ઘણી વખત એમનો વાંક પણ નથી હોતો, એ લોકો એક્સેસ કરી શકે એવી પરિસ્થિતિમાંથી નથી હોતા.
હા,
આપણે એક જૂના જમાનામાં કહેતા હતા ને બેન કે ઝાડુનું ઝાડુ અને સાવરણીની સાવરણી, આ પરિસ્થિતિમાં એ બિચારો કામ કરતો હોય છે. એટલે ઘણી બધી વખત એવું થાય છે, તમે જે કીધું એ બહુ યોગ્ય છે, બહુ યોગ્ય છે કે સરકારના અધિકારીઓએ કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળી આઉટ ઓફ the way MSME ના એક પણ માણસને આની ખબર ના હોય ને એનાથી વંચિત ના રહે, એ એમની જવાબદારીનો ભાગ બને ને એવું ક્યાંક જે વ્યવસ્થા ગોઠવાય તો હું માનું છું કે એમએસએમઈ લોકો પાસે ક્ષમતા છે, પણ સમય ઘણી બધી વખત ઘણા બધા અનનેસેસરી કામો ગૂંચવાઈ જતો હોય
એગ્રી. હા
બિલકુલ બિલકુલ સાચી વાત છે. પરંતુ સુનિલભાઈ, જ્યારે એક વાત કરીએ, વિશ્વનો 90% બિઝનેસ એમએસએમઈ પર નિર્ભર છે અને આપે એક સરસ ઇનિશિયેટિવની વાત કહો કે કંઈક સરસ થોટ કહો કે એમએસએમઈ નું જે નામ આપ ચેન્જ કરવા માટેનું આગળના દિવસો જે
હા
છે. અમે આ પ્રોસેસમાં છે, અમે નામો વિચારી લીધા છે, નામોને અમે કદાચ એને એક ફાઇનલ ટ્રેડમાર્કના રજીસ્ટ્રેશનમાં બી આપી દઈશું થોડા સમયમાં, અને આ રજીસ્ટર આપી સરકારમાં રજૂઆતના અંતે સરકારને પણ અમે આ ભેટ તરીકે આપી દેવાના છીએ.
પ્રસ્તાવ મૂકો છો ગવર્મેન્ટને લઈને. જી બિલકુલ, બહુ બહુ ખૂબ સરસ વિચાર છે. પરંતુ દર્શનાબેન, જ્યારે એમએસએમઈ દિવસની આપણે ઉજવણી કરીએ છીએ, એક બાજુ આપ કહી રહ્યા છો કે એમએસએમઈ ની અંદર જે સંકળાયેલા લોકો છે એમાં ક્યાંક લેઝીનેસ છે, ઉદ્યોગકારોને ક્યાંક એ વસ્તુ છે, તો એ વસ્તુમાંથી બહાર નીકળશે કેવી રીતે? સરકારની જે નીતિઓ છે, નીતિઓની ઘણી વખત ખબર નથી. આપે એક સબસિડીની વાત કરી, સબસિડીની ક્યાંક ખ્યાલ નથી. તો આ પરિસ્થિતિમાં કેવી રીતે બદલાવ લાવી શકીશું? કારણ કે સમગ્ર વિશ્વમાં જો જીડીપીની દ્રષ્ટિએ જોવા જઈએ તો એમએસએમઈ નો જે હિસ્સો છે 50%થી વધુ છે.
બરાબર છે. વિશ્વની વાત કરીને તો જે મિડલ ઇન્કમ દેશ છે એમાં વિશ્વમાં 70% કન્ટ્રીબ્યુશન જીડીપીમાં એમએસએમઈ કંપનીમાંથી મળી રહ્યું છે. હવે અવેરનેસ બિઝનેસ ઓનરે તો કરવું જ, સાથે સાથે ગવર્મેન્ટ અધિકારી અને જે બીજા ચેન્જ મેકર છે. હું પણ એક, ઘણા લોકો મને કહે છે કે તમે તો એમએસએમઈ એક્ટિવિસ્ટ, મારો બિઝનેસ ભલે કન્સલ્ટિંગનો છે, પણ હું એવું કંઈ નથી કે પૈસાથી કામ કરું છું, એવું કંઈ નથી. એક મારો નોબલ, હું પોતે બી એક એમએસએમઈ રજિસ્ટર કંપની છું, મારી કંપની બી એમએસએમઈમાં રજિસ્ટર છે, હું પણ એક માઇક્રો એન્ટરપ્રેન્યોર છું. તો એક એઝ એ કેમ્પેન બી હું કરી રહી છું અને ઘણા બધા લોકોએ સાથે મળીને આ કેમ્પેન ચલાવવું પડશે. હું ઘણા બધા એસોસિએશનનો પાર્ટ છું. બરોડામાં જીઆઈડી એસોસિએશન, મકરપુરા જીઆઈડીસી હોય કે એક્ઝિમ ક્લબ હોય કે બીએમએ હોય કે એફઆઈએ હોય, આ બધામાં હું મેમ્બર છું. અને અમે લોકો, હું પણ એગ્રેસિવલી ઇનિશિયેટિવ લઈને અવેરનેસ માટેના પ્રોગ્રામનો પ્લાન કરીએ છીએ, અવેરનેસ માટે સર્ક્યુલર મોકલાઈએ છીએ. પણ સૌથી મોટો ચેન્જ લાવવા માટે એમએસએમઈ ઓનરે જ આગળ આવવું પડશે. અવેરનેસ માટે એમણે એમની ફેક્ટરીમાંથી બહાર જઈને, એમના ડેલી રૂટીનમાંથી બહાર જઈને ચેન્જ એડેપ્ટ કરવો પડશે. ટેકનોલોજી પણ એડેપ્ટ કરવી પડશે. ટેકનોલોજી વગર હવે જિંદગી ચાલવાની નથી.
બિલકુલ
એ જૂના જમાનામાં જે હવે અત્યારે જો એક સિમ્પલ વાત કરું તો પર્સનલ લેવલ પર ટેકનોલોજી બધા યુઝ કરે છે. હવે બધા લોકો સોશિયલ મીડિયા બધા જ વાપરે છે, ફેસબુક છે, વોટ્સઅપ છે, આ બધા વગર કદાચ કોઈ પણ નાનામાં નાનો બિઝનેસ પોતે એક લેજ ચલાવતો હોય તો બી એની જિંદગી અટકી જાય છે. તો એ ટેકનોલોજીનો ઉપયોગ જો બિઝનેસ માટે કરશે કે એટલીસ્ટ કંઈક અવેરનેસ વાળી વસ્તુ લેશે, કંઈક શીખશે અથવા પોતાનું કંઈક શેર કરશે, તો પણ એને ફાયદો થશે. ગવર્મેન્ટ આજે નવી, હા,
બિલકુલ. આવનારા દિવસોમાં ટેકનોલોજીનો જમાનો છે. જે વસ્તુ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી છેલ્લા કહીએ તો છેલ્લા 10 વર્ષથી એ વસ્તુને પ્રાધાન્ય પણ આપી રહ્યા છે, 10 વર્ષથી પણ કહી રહ્યા છે ને જ્યારે એઝ અ એ તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમણે ખૂબ જ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો હતો.
10 વર્ષથી કહી રહ્યા છે.
સુનિલભાઈ, જે રીતની પરિસ્થિતિ છે, એક બાજુ આપે શરૂઆતની અંદર વાત કરી કે દુનિયાનો અમુક મોટો જે હિસ્સો છે એ યુદ્ધની અંદર સંકળાઈ ગયો છે, જેમ કે રશિયા યુક્રેનની વાત કરો કે પછી ઇઝરાયલ હમાસની વાત કરો, અલગ અલગ જગ્યાએ યુદ્ધના સમાચાર છે અને આ યુદ્ધના વચ્ચે એમએસએમઈ સેક્ટરને કેટલી અસર પડી રહી છે? અસર છે કે નથી, કે પછી ખાલી બાહ્ય એક વાતો છે અસર?
હું આપને જે મેં રેફરન્સ આપ્યો ને એ આ આજના સમયની જે થીમ છે એના અનુસંધાનમાં મેં રેફરન્સ આપ્યો. પણ હું બહુ સાચી અને અગત્યની વાત કરું તો MSME ની અંદર મીડિયમ, સ્મોલ અને માઇક્રો જે લોકો છે, એમાં જે મીડિયમ ઇન્ડસ્ટ્રી છે, આ જેટલા પણ અત્યારે યુદ્ધ થઈ રહ્યા છે અથવા તો જે કંઈ પણ બીનાઓ બની રહી છે, કોઈક જગ્યાએ સમજો કે ખૂબ મોટું પૂર આવ્યું, કોઈક જગ્યાએ કોઈક પ્રાકૃતિક આફત આવી, મીડિયમ સ્કેલના ઉદ્યોગો માટે ખૂબ મોટી તકો આની અંદર સંકળાયેલી છે. એક સામાન્ય ઉદાહરણ આપું કે એક નાનકડી મીડિયમ સ્કેલની ફેક્ટરી કોઈ મશીન બનાવતી હોય અને એ મશીન સમજો કે કોઈ પણ પ્રકારના વેપાર ઉદ્યોગની અંદર કામ લાગતી હોય, તો આજે એ રશિયા અને યુરોપ બંનેને માટે એટલી બધી તાત્કાલિક જરૂરિયાતની વસ્તુ છે.
જી,
હું આમાં કેટેગરી નથી કહેતો કે ભાઈ આ પ્રકારનું મશીન કે આ પ્રકારનું મશીન, જનરલ વાત કરું છું.
એ જનરલ વાત છે. જી.
તો આજે રશિયાની પરિસ્થિતિ એવી છે કે આખું યુરોપિયન યુનિયન, બ્રિટન અને અમેરિકા એમને કોઈ પણ વસ્તુ આપવા તૈયાર નથી. તો શું આ તક મારા માટે છે? સામે પક્ષે રશિયાની પણ ખૂબ બધી એક્સપર્ટાઇઝ છે, જે રશિયા યુક્રેનથી લઈ યુક્રેનના કારણે નથી યુરોપિયન યુનિયનને આપવા તૈયાર કે નથી અમેરિકાને આપવા. તો એ પણ જગ્યાએ શું એ મારા કામની છે વિગતો? તો નાના સ્કેલના લોકો પાસે કદાચ આ તક ના આવે, પણ મીડિયમ સ્કેલના હું અમુક લોકોને જાણું છું, એ લોકોએ આની અંદર 100, 200 ને 300 ગણો છેલ્લા એકાદ વર્ષની અંદર ગ્રોથ કર્યો છે, સિમ્પલી because કે આ ક્રાઇસિસ છે અને આ ક્રાઇસિસની સામે ભારતમાં રહેલા મીડિયમ સ્કેલના ઉદ્યોગોએ એ સ્વીકારી લીધી છે અને એમને આમાંથી ખૂબ મોટો ફાયદો થઈ રહ્યો છે.
બિલકુલ
માઇક્રો અને સ્મોલ માટે આ ક્રાઇસિસ કદાચ એટલી બધી ફળદાયી નથી, કારણ કે એમના ભાગમાં તો કદાચ આ મીડિયમ વાળો જે કામ કરે છે એનું કોઈક નાનકડું જોબ વર્ક આવી જાય તો કદાચ એને ફાયદાકારક આ બની શકે.
બિલકુલ, પણ ક્યાંક એ જ વસ્તુ છે કે લાર્જ જે સ્કેલના ઉદ્યોગો છે, જેમ કે ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધમાં ગૌતમ અદાણીએ એની અંદર આફતમાંથી અવસર નીકાળી દીધું છે, એક્સપોર્ટની અંદર કરી રહ્યા છે ગૌતમ અદાણી. તો આ પરિસ્થિતિ, આપ એક વાત સરસ કહી કે સ્મોલ કે પછી મીડિયમ ઉદ્યોગો છે એમના માટે આ બધી એક તકો ક્યાંક ભલે આફત છે પરંતુ એક સોનેરી તક પણ સાથે લઈને આવે છે.
હા હા, બિલકુલ છે, બિલકુલ છે, બિલકુલ છે.
બિલકુલ. દર્શનાબેન, જે રીતેની પરિસ્થિતિ છે, શું લાગી રહ્યું છે કે સરકારે જીઆઈડીસી નું ડેવલપમેન્ટ જો વધારે થાય તો એમએસએમઈ સેક્ટરની અંદર એનો બેનિફિટ મળી શકે, એનો ફાયદો થઈ શકે? ક્યાંક જીઆઈડીસી અને એમએસએમઈ સેક્ટર આ બંને એકબીજાના પૂરક આપણે માનીને ચાલવું પડશે કે જો જીઆઈડીસી નો વિકાસ થશે, જીઆઈડીસી વધશે તો એમએસએમઈ નો સારો વિકાસ થશે. શું લાગી રહ્યું છે?
હા, જીઆઈડીસી નો વિકાસ થશે તો એમએસએમઈ નો વિકાસ થશે, પણ એકલું જીઆઈડીસી ના વિકાસથી એમએસએમઈ નું કામ નથી થતું, કારણ કે જીઆઈડીસી ખાલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડે છે જ્યાં એમએસએમઈ ને, જ્યારે એના સિવાયની ઘણી બધી વસ્તુ જે એમએસએમઈ ને ખૂટે છે, એમાં સૌથી મોટો ક્રાઇટિકલ પોઈન્ટ છે વર્કિંગ કેપિટલ. એકવાર બિઝનેસ શરૂ કર્યા પછી વર્કિંગ કેપિટલના ક્રાઇસિસ ખરેખર બહુ મોટા છે. એની માટે ગવર્મેન્ટ ટ્રેડ પ્લેટફોર્મ ચાલુ કરે છે, જ્યાં આગળ બિલ ડિસ્કાઉન્ટિંગથી ફંડિંગ મળી શકે છે, પાછા પૈસા મળી શકે છે. પણ આ બધી અગેન આ બધામાં એટલા બધા if and buts છે. એમએસએમઈ જે સાહેબે વાત કરી સુનિલભાઈએ કે માઇક્રો એન્ટરપ્રાઇઝ છે, એને આ બધી વસ્તુ ખબર નથી, તો માઇક્રો એન્ટરપ્રેન્યોર જે છે એ આ વસ્તુનો બેનિફિટ કેવી રીતે લેશે, કેટલું ઇઝી એ વસ્તુ છે, એ કરવું બહુ જરૂરી છે. કારણ કે એ પ્લેટફોર્મ ટ્રેડેક્સ પ્લેટફોર્મ છે, એની ઉપરના એટલા બધા if and buts છે કે ભાઈ તમારી જે કેપિટલ પેરેન્ટ કંપની છે, સપ્લાય ચેનની અપવર્ડ, એ એમાં રજીસ્ટર હોવી જોઈએ, તમારે એની પ્રોસેસ ઓનલાઈન કરવી પડે અથવા કોઈ એજન્ટ રાખવો પડે. હવે નાના ઉદ્યોગકાર છે એની માટે આ બધું કરવું બહુ જ ડિફિકલ્ટ છે કે એ વસ્તુની ટેકનોલોજીની જાણકારી લે. મોટી કંપની તો પેલું કહેવાય ને કે મોટી માછલી નાની માછલીને ખાઈ જાય, એવી રીતની સિસ્ટમ એકચ્યુઅલમાં ચાલી રહી છે.
જી
અને હું એકદમ ઓપન વાત કરું તો 45 ડેઝના પેમેન્ટની જે એ બી બહુ મોટો ઇસ્યુ છે કે નાની કંપનીને અત્યારે કામ કરવું હોય તો મોટી કંપનીને સરેન્ડર થવું પડે છે. અને અત્યારે એવા બી કેસીસ નોંધાયા છે મારી પાસે કે 45 ડેઝ તો પેલો સ્ટ્રિક્ટ ઇમ્પ્લિમેન્ટેશનની વાત આવી તો અમુક કંપની એવું પણ કહી દીધું કે ભાઈ યાર, અમે તમને રજિસ્ટર એમએસએમઈ છે તો તમને અમે કામ નહીં આપે, કારણ કે અમારે તમને 45 ડેઝમાં પેમેન્ટ આપવું પડશે.
બિલકુલ
તો આ બધી એક માથાકૂટ તો છે. તો માઇક્રો એન્ટરપ્રેન્યોર માટે એક જીઆઈડીસી ના થવાથી કામ નથી થતું. ઘણા બધા ઓવરઓલ ઇન્ડસ્ટ્રીયલ પોલિસી ચેન્જીસ આવે, પેમેન્ટથી લઈને વર્કિંગ કેપિટલથી લઈને ડિજિટલ ટેકનોલોજી અડોપ્શન અને ઓફકોર્સ સાહેબે જે કીધું ઇનોવેશન માટે.
બિલકુલ બિલકુલ. એક સરસ મજાનો પોઈન્ટ આપે ટચ કર્યો છે. આ બંને માટે પ્રશ્ન પૂછી રહ્યો છું. સૌપ્રથમ તો દર્શનાબેન, આપને પૂછું કે આવનારા દિવસોમાં બજેટ આવશે, એક્સપેક્ટેશન છે કે 1 જુલાઈએ કદાચ બજેટ આવી જશે સંપૂર્ણ રીતે. શું લાગી રહ્યું છે કે એમએસએમઈ માટે કઈ કઈ વસ્તુઓની વાત છે?
હા,
જેમ કે જીએસટી ની અંદર ઘટાડાની એક ક્યાંક જરૂરિયાત હતી એમએસએમઈ માટે, આ 45 ડેઝનું આ પેમેન્ટનું જે ટેન્યોર છે એની વાત છે, ઇન્સેન્ટિવમાં વધારાની માંગ છે. શું લાગી રહ્યું છે કે આ બધા સ્લેબની અંદર કે ટેક્સેશનની અંદર કે કોઈ ફેરફાર આવે એવી શક્યતાઓ જોવા મળી રહી છે અને શું આશા અને અપેક્ષા?
મળી રહી છે. ડેફિનેટલી આ વખતે કંઈક આવશે, કારણ કે એકચ્યુઅલી સૌથી મોટું તો રીઝન એ છે ને કે હવે હું માનું છું કે મોદી ગવર્મેન્ટને પણ ખ્યાલ આવ્યો છે કે ઓપોઝિશનમાં બી એટલો સ્ટ્રોંગ કાઉન્ટ મળ્યો છે, એટલે થોડા વિરોધના લીધે કે આપણે જે થોડા બધા જોયા હતા પ્રોબ્લેમ્સ, એ રિઝલ્ટ પછી થોડા ઘણા વસ્તુઓમાં ફેરફાર આવ્યા છે, થોડા બેનિફિશિયલ વસ્તુ પણ આવી છે. તો એમએસએમઈ જ્યારે બેકબોન છે ઇન્ડસ્ટ્રીનો અને લાસ્ટ ટાઈમ પણ એમએસએમઈ માટે ઘણું બધા સારા બેનિફિટ આપણે ડિક્લેર કર્યા, પણ આ વખતે મને લાગે છે કે વધારે સારું બજેટ 43B ને લઈને જે કોન્ફ્લિક્ટ ઉભા થયા છે ઇન્ડસ્ટ્રીમાં, તો એના પર તો ડેફિનેટલી કોઈ ચેન્જીસ આવશે. એ સિવાય કોઈ બીજા ચેન્જીસ કે પોલિસી મેકિંગ ચેન્જ પણ આવી શકે છે એમએસએમઈ માટે. અને બીજું એક નવું પ્લેટફોર્મ બી ચાલુ કર્યું છે આજે જ, જેનું લોન્ચિંગ કર્યું છે આપણા ટીમ કરીને જે છે, ટ્રેડ એનેબલમેન્ટ એન્ડ માર્કેટિંગ કરીને, એમાં બી એનાથી બી કદાચ એમએસએમઈ નો ફાયદો થશે એવું મને લાગી રહ્યું છે.
બિલકુલ. સુનિલભાઈ, શું માનવું છે આપનું કે આ વખતેના બજેટની અંદર શું એમએસએમઈ ઉદ્યોગોને લઈને સારા સમાચાર?
મારું એવું માનવું છે કે એમએસએમઈ ઉદ્યોગોને લઈ કોઈ પણ પ્રકારની સ્કીમ, કોઈ પણ પ્રકારની એ આવે, એનાથી પણ વિશેષ જો સરકાર એમએસએમઈ મંત્રાલયમાં રહેલો એક પણ માણસ એ દરેક માણસને માનસિક પરિવર્તન થાય જો એવો કોઈ અભ્યાસ આપે, એમનું સ્કિલ ડેવલપમેન્ટ કરે અને એમને ત્યાં આવતો માણસ બિચારો છે, ગરીબ છે, ફલાણો છે, ઢીકણો છે, એને બદલે એમને ત્યાં આવતો માણસ પણ ભારત દેશનો એક એવો નાગરિક છે કે જે જીડીપીમાં બહુ મોટો સિંહ ફાળો આપી રહ્યો છે. એ ફ્રેટર્નિટીનો માણસ છે, તો એને પોતાને ત્યાં ધક્કા ના ખાવા પડે અને એને સામેથી જે તે પણ સ્કીમો થાય એનો અમલ થાય અને જે તે સ્કીમોનો એ ભાગીદાર બને. જો આવું એક વહીવટી તંત્ર ગોઠવાય તો હું માનું છું કે એમએસએમઈ જે કક્ષાએ કામ કરવું જોઈએ એ કક્ષાએ એનાથી પણ વધારે કક્ષાએ કામ કરશે અને ભારતની જે 2047ની વિકસિત ભારતની જે આશાઓ છે એને ફળીભૂત કરવામાં ખૂબ મોટા પાયે ફાળો આપશે એવું હું સ્પષ્ટપણે જોઉં છું.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, ખૂબ મહત્વની ચર્ચા થઈ, કારણ કે આજે વર્લ્ડ MSME દિવસની ઉજવણી કરે છે. કઈ જગ્યાએ પડતર પ્રશ્નો છે, શું MSME માટે સારી એવી વાતો છે, આ તમામ મુદ્દે તમામ એક્સપર્ટ ઉપર ચર્ચા થઈ, ખૂબ વિસ્તારની અંદર ચર્ચા થઈ. બંને મહાનુભાવો આપણી સાથે જોડાયા, એમણે સરસ રીતે માહિતી માર્ગદર્શન આપ્યું. બજેટની અંદર શું નવા ચેન્જીસ આવે છે, શું સારી વાતો MSME ઉદ્યોગોને લઈને આવે છે અને જે રીતે સુનિલભાઈએ વાતચીત કરી કે અમે એ નામ ચેન્જ કરવા માટેનું પણ પ્રસ્તાવ મૂકીશું અને એ માટેનું પણ પ્રપોઝલ એ મૂકવાના છે. આશા રાખીએ કે જરૂરી છે કે માનસિક વિચારો જો તમારા ખુલ્લા હોય ને તમારા થોટ્સ મોટા હોય ને તો તમારો ઉદ્યોગ ભલે નાનો હોય પરંતુ એનો કૂદકો મોટો થઈ જાય, આ વસ્તુ છે. અને એ આશા સાથે આપણે આગળ વધીએ છીએ કે સારા સમાચારો MSME માટે પણ આવે. સારો સમય તો છે જ MSME માટે, કારણ કે જો 50% જીડીપીની અંદર યોગદાન હોય વૈશ્વિક જીડીપીની અંદર, તો પછી આવનારા દિવસોમાં આ વધુ ને વધુ બની શકે છે. અને રોજગારીની દ્રષ્ટિએ જોવા જઈએ તો સૌથી વધુ રોજગારી પણ આ ક્ષેત્ર પૂરું પાડી રહ્યું છે. સુનિલભાઈ જોડાયા, દર્શનાબેન, આ બંને અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી અને માર્ગદર્શન આપ્યું, બંનેનો આભાર. Thank you very much.
અને GTPL ને ખૂબ ખૂબ નમસ્કાર, ધન્યવાદ.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલની આજની આ મહત્વની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયવસ્તુ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.